વલસાડ ડુંગરી હાઇવે પર જોખમી સ્ટન્ટ કરનાર નવ બાઇક ચાલકોને પોલીસ ઉચકી ગઈ બાઇક સ્ટન્ટ કરવાનું ઇવેન્ટ મેનેજર સહિતના નવ બાઇકર્સ વિરુદ્ધ ગુનો નોંધાયો વલસાડના રોલા હાઇવેની એક રેસ્ટોરન્ટ પાસે જોખમી બાઇક સ્ટન્ટ કરવાનું ઇવેન્ટ મેનેજર સહિતના બાઇકર્સને ભારે પડ્યું છે અને ડુંગરી પોલીસે જોખમી સ્ટન્ટ કરવાનો યુટ્યુબ પર ફટતા થયેલ વિડીયોના આધારે ગુનો નોંધાયો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે ત્યારે વલસાડના રોલા હાઈવે પાસે આવેલ એક પ્રખ્યાત રેસ્ટોરન્ટના પાર્કિંગ સહિત નજીક આવેલ હાઈવે પર કેટલાક બાઇકર્સ જોખમી સ્ટન્ટ કરતા હોવાનો એક વિડીયો યુટ્યુબ પર વાયરલ થયો હતો જે બાબતની જાણ ડુંગળી પોલીસને થતાં પોલીસે સક્ષમ અધિકારીની પરવાનગી વિના સ્ટન્ટ કરાવી ઇવેન્ટનું આયોજન કરનાર આયોજક સહિત જોખમી સ્ટન્ટ કરનારા આઠ બાઇક ચાલકો મળી કુલે નવ ઇસમો સામે ડુંગરી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે જેમાં પોલીસ સૂત્રો પાસેથી મળતી વધુ વિગતો મુજબ વલસાડ નજીકના રોલા હાઇવે સ્થિત ટેસ્ટી ટચ રેસ્ટોરન્ટના પાર્કિંગમાં અને ત્યારબાદ રેસ્ટોરન્ટ પાસે આવેલ હાઇવે પર કેટલાક બાઇકર્સોએ જોખમી સ્ટન્ટ કર્યા હતા જે સ્ટન્ટના વીડિયો યુટ્યુબની એક ચેનલ પર વાયરલ કરવામાં આવ્યું હતું જે બાબતે ડુંગરી પોલીસે ઝીણવટભરી તપાસ કરી હતી જે તપાસ દરમિયાન આ ઇવેન્ટનું ઇન્ડિયા બાઇક વિથ ચાય એન્ડ પકોડા રાઈડના સંચાલક દ્વારા ઇવેન્ટ મેનેજરે શિવમ પવારે કર્યું હોવાની માહિતી મળી હતી ઇવેન્ટનું આયોજન કરનાર સંચાલકે કોઈપણ સક્ષમ અધિકારીની પરવાનગી વિના અને જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરનાર ઇવેન્ટ મેનેજર સહિત બાઇક નંબર જી જે ટ્વેન્ટી વન બી આર ત્રિપલ ફાઇવ વન એમ એચ જીરો ટુ એ એક્સ સિક્સ ઝીરો વન ફોર જી જે નાઇન્ટીન એ આર ટુ ફાઇવ ડબલ નાઇન જી જે ટ્વેન્ટી વન બી ઈ નાઇન ઝીરો વન થ્રી જી જે ઝીરો ફાઈવ પીયુ એટ ઝીરો ફોર થ્રી જી જે ઝીરો ફાઈવ ઇ વાય વન ફોર એટ સેવન જી જે ઝીરો થ્રી એમ નાઇન ઝીરો સેવન ટુ સહિત એક બાઇકના ચાલક મળીને કુલ નવ આરોપીઓ સામે ડુંગળી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો બે લાયકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઈબ એન્ડ શેર ધ વિડીયો